ભાવનગર મહાનગરપાલિકાના મોતીબાગ ટાઉન હોલમાં લોકોને આધાર કાર્ડમાં ફેરફાર માટે સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા 2 દિવસથી લોકોને ધર્મના ધક્કા થઈ રહ્યા છે. મોતીબાગ ટાઉન હોલમાં લાઇટ નહીં હોવાને પગલે આધાર કાર્ડની કાર્યવાહી થઈ નહીં શકતી હોવાનું અરજદારોનું કહેવું છે. લાઇટ નહીં હોવાને પગલે લોકો 2 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. આ મુદ્દે લોકોએ પોતાની હાલાકી વ્યક્ત કરી હતી.
નામ કિશનભાઈ ચુડાસમા.
હા, શેના માટે આવો છો? કેટલા દિવસ?
આધાર કાર્ડ માટે 2 દિવસથી આવી હતી, પણ લાઈટ નથી.
શું કહેવામાં આવે છે?
હવે લાઈટ સારી થાય એટલે, લાઈટ ચાલુ થાય ત્યારે અમારું થાય ને તો 2 દિવસ ધક્કા ખાવી, બીજું કઈ.
દિવસમાં કેટલા ધક્કા ખાવ છો?
2 દિવસથી ખાવી બધા.
સૌ બેન દિલુભાઈ મકવાણા 3 દીથી ધક્કા ખાવ છું આધાર કાર્ડમાં નામ ચડાવવા હતું, પણ લેટ જ નથી.
ક્યાંથી આવો? કઈ કઈ જગ્યાએ આવો?
તિલકનગર. અહીંયા ઓફિસે.